આયો આયો, વગડાનો વિફરેલો વાઘ આયો.
અંડરવર્લ્ડ જોતું રહી જાય અમારી એન્ટ્રી.
ફસાણી લાકડી રાજો ભાડું પછી આલું હો. સોટે આવી. લે પણ ચમેલો સોડે હરો.
અલા કમાજી, સાઈડમાં રહો ને યાર.
ક્યાં હેડ્યો છે?
આ જવરો માલ ભરવા.
માલ ભર્યો તો હરે એમ ને?
ઓવે, છોકરાને ઠંડુ ખવડાવું ને બરફ ગોળા.
તો આજનો દાડા તાર રે એટલો પરસ્યો વાળે એટલો વાળી રે.
ચમ?
પછી આ પરસ્યોનો હું તને ઋણ ચૂકી આલી.
એટલે શી રીતે ઈ?
તને નથી ખબર?
ના.
આ ભાઈ, તાર હું ફોર્મ ભરીને આવ્યો.
હે?
તાર જેવો છે.
ના હોય.
આ ગાડીને હાડી આમથી લઈને ફરતો હોય છું.
આ એવું છે એમ ને? આ ગાડી તમને ઉતારવા આવી હતી?
હોય જ ને. સ્પેશિયલ અહીંયા મેલવા આવી હતી. હું ફોર્મ ભરીને બહાર નીકળ્યો ને.
મન નહીં મનાતું.
લ્યો, આવા ને આવા રહ્યા તાર.
હા, શું કોણ તો ઈ પ્રમાણે કામ.
ના ના, ફોર્મ ભરીને આવ્યો છું.
એવું એમ?
હોય ને પાછા વાહમાં બધાને ક્યાં પરો હોટ મને દાલે હો.
ઈ તો હવે પૂછતા પરું.
હા.
સારું હેડો. નક્કી આજ લાગે ઓલો ડોહો છે ને ગોરીઓ કરી ગયો છે, એટલે આજ બે ફોન બોલેલો છે. સરપંચ પાસે ફોર્મ ભરીને આયા, પૂછવું પડશે મારે. હે કમાજી?
હા.
તમે ઓલી ગોરી ચાલુ છે કે બંધ છે?
એટલે એ ગોળી બોળી મેં બધી જ લાગી દીધી.
હે?
એક જ ટોટો ગળ્યો છે, 5 વર્ષ પાવર જ નહીં ઘટે એનો.
ઓહો હો હો, કેમ પાવાની ઘટે એટલે?
સરપંચના નામનો ટોટો ગળી લીધો છે, હવે ગોળી બોળી આપણે શું ગળે?
સડી ગયું લાગે આજાને સરપંચ.
કોઈ આપણા અમુક ફોર્મ ભરે જ નહીં ને બીજું.
એવું એમ?
તો આ લાકડી આમથી લીધી કે સાચો.
એમ. હા રાડો, તમને માથા ભારે ભીડા છે, તમને સામે ટક્કર આલે એવું. હા, કાંઈ નહીં, હું શું કહું?
શું કીધું? હા.
સારું, તો હવે હું જઉં, મારે થોડું કામ છે. બધા પૂરા લાંબા છે ને, હવે થોડો ધંધો ચાલુ કરું ને.
હારું, એમણે વાહમાં કહેજે પરો હો.
એ તો હું કહીશ બરોબર.
હારું, ખટેક રાખજો આમ પાછું હોય.
સારું હો.
હા, એનું તો ખબર છે ને.
હોવે.
હો.
ખબર છે.
હારું જો.
સારું. મારા બાપના ડોહો સરપંચમાં આવી ગયો ને તો આખું ગામને રોહણા વાળી નાખશે. એટલે નક્કી મારા ગામમાં હવે કેવું જ પડશે કે તમે હવે ઓટો હાનો લીધો છે, મારે પોકવું જ પડશે ગામમાં હવે.
રાતે કેમ બોલાવી? ફોર્મ ભરાયું એટલે ને આપણે ફોર્મ ભરાય હાટુ બોલાવ્યા.
એટલે ચમશે એમ?
મજા છે? હવ.
આ ચમડા તો છો?
બસ આ રાતે ફોર્મ ભરાયું હે ને તો મીટિંગ રાખી અહીંયા તારા.
હે? રાવતે જે ફોર્મ ભરાયું?
હોવે.
ઓહો હો હો હો, હવે કરી છે. એક બાજુ રાવતો ને એક બાજુ કમલો, હવે ટકા થવાના છે.
શું થયું?
તો ચાર ભરાય ફોર્મ એને?
5 દાડા થયા આજ તો.
એવું એમ?
હોવે જ ને.
એ તે બીજું ચને ભરાય તમને ખબર હે?
તને ખબર જ નહીં કેમ અલ્યા? ના.
નહીં ખબર?
ના અલ્યા.
એટલે તો તમે ગામમાં શું લેવા રહો છો?
કેમ અલ્યા?
ઓલા કમેજી.
ના હોય.
ઓલો ગોંડો છે ને, ગોળીઓ ખાય ને.
મોટા માનો.
તમે જ ના માનો બુડો.
પણ થોડા એને ખોટું ભરાયું ફોર્મ.
એમ? એટલે હું તો આ જો તો બરફ ગોળા લેવા, પણ આ તો હવે સીઝન પતી ગઈ છે એટલે હવે ઘરે લઈને જવું રહો.
હા,
એમ નહીં, એને જોઈએ જ રહે ગોળીયા માથે ફોર્મ શું ભરાવે ભોડાઈ?
એ તો હવે ખબર નહીં, પણ હવે ભેગા થાય ત્યારે ખબર પડે કેમ.
એવું એમ તો હાડા અહીંયા જાતા હો.
હોય. સારું હેડો, હું લઈને આવું લારી.
લઈ લે પાછો, લઈ લે, લઈ લે પાછો.
હા હેડો.
સારું.
પૈસો આપણા કન ઘણો છે, પૈસો આપણે પાણી ઘડી વાપરવાનો, પણ જીતવાનો ફાઇનલ. પૈસાથી વોટ ખરીદવું, પણ બાકી જીતવાનું ફાઇનલ. અને ગામ આપણે વોટ જ હાલશે, આપણે ખબર જ છે ને ગામને કે આપણે માણસ કેવા, ભગવાનનો માણસ હું તો.
એરેમાં ઓલો મહિલો છે આપણો ભેગો ના આવ્યો?
અલા એને કામ જ ખૂબ છે, શું આવે થોડા કે.
શું કામ કામ આવું તો પડે ને.
એટલે આવરા આવરા આવો, બેહો બેહો.
આવતા રે.
ચમ ચમ ગયા હવે તમારે?
બસ ફૂલ તૈયારી છે આપણે તો, બધાય પેક.
આપણે બધા પેક જ છે ને ઘર?
તો બસ
એક વાત ખબર હે કે નહીં તમને?
જી.
તમે જે ફોર્મ ભરાયું છે?
ના હોય.
હા, શું કહો?
એટલે એ કામો મારી હારે આવું કરે છે?
હોય જ નહીં.
આમ થોડું ને ચાલે.
મેં નતું માન્યું પેલા તો, આ
આવી રીતે ને થાય.
એમ એ માઇલ જ કૂડો છે.
ઓલો મહિલો કહેતો તો મને. હે ઠીક હે, હવે મનાણો નહીં પણ આ તો નક્કી ના કહેવાય હો.
ના ના, પૂરું ના બોલો એ છોકરો.
તોય ખબર તો પાડવી હતી ને.
ખબર પાડવી પડશે. જાઓ અમે આટો મારી બાજુ.
કમાન પછી આપણે સમજાઈને પાછું ફોર્મ ક્યાં થાવ,
ઓએ એમ કરો,
ખેસ એવો લાગતો નથી મારો જો.
અને એવું હશે તો આપણે એને આપી દઈશું 5-25 પૈસા આપણે ઘણા દે, ક્યાં ચિંતા છે.
ખવડાવવા પડશે થોડા ઘણા. એ વાત સાચી, પણ હવે ચમ ભરાયું છે એને મારે પૈસા છે ને એના કન તોય.
આમ તો મારે પૈસા ખાવા સારું ભરાયું હશે.
હવે ગોળી ઉપર નભેરો એ શું ફોર્મ ભરાવે?
અને એ તો ગોળીઓ ગળીને જીવે જ રહ્યો છે, સરપંચ પણ કરવાય નહીં રે, હમણાં તપતી જશે તો.
હો.
ઓહો હો હો હો, ડખ હતો ને ડોબું હોર્યું છે. ચૂંટણી મારો બધો ફોર્મ ભરતો ભર્યું ભરું, પણ મારો બધો હજે જી થાય એ થાય, પણ બાકી આ વખતે એવું લડું એવું લડવું છે તો 5 વાર ગામને આમ થવું પડે કે ના સરપંચ હતો. આપણે તો ક્યાં એને હતું એને હાલું, એને નતું એને નથી હાલું. હે વાત જ તાર.
ઓહ ઓહ, હવે માપે રો માપે ડોહા.
પણ તું ચાર આવ્યો રો?
તું ક્યારે આવ્યો? એકલા ને એકલા કરશે તો ગાંડા થઈ જાઓ.
ઓય આય આય.
હું શું કહું, એક ડખાવાળી વાત લઈને આવ્યો.
હા, તું તારા આવ્યો તો ડખા વાળી લઈને આવ્યો. સારી વાત તો કોઈ દાડો લાવી જ નહીં.
હું શું કહું, તમે હવે સરપંચમાં પડવાના હો.
હા, હે કેમ એલ્યા?
તમે નથી પાસ થવાના, નપાસ થવાના હો.
હા, હવે આપણે ત્યાં પડે પાછા પડ્યા છે તને નથી ખબર?
આ વખતે પાછા પડશો, તમને ટક્કર દેવા વાળો એક માણસ આવ્યો છે.
ચિયો?
એનું નામ દઈશ તો મને રોવાટા ઊભા થઈ જાય છે.
અલા તું ખાલી ના માલ્યા લાકડી લાય, ના માલ ચિયો ઉભો છે?
લાકડી લેવાની આવતી નથી, તલવાર લઈને ઊભો રહે.
લા પણ તું ના માલે તો મને ખબર પડે, ભોળા એમને એમ બીવરાવે છે.
ના, ઈ માણસનું નામ શું ખબર હે?
હા,
નામ તો રેડી છે, પણ ઓલા ડાયલોગ એના પર કયો સેટ થાય ખબર હે? ધરતીનો કાળો નાગ રાવતો.
અરે શું કે? હા, તું તને કોણે કીધું?
તાર શું છે? હમાસા આપ્યા. હું ખબર લારી લઈને જાતો તો અહીંથી ઓલા રમલો અને ઓલો રહ્યો ને અમરો, એ નમૂના બે મને હમે તાક્યા.
હોય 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 પછી?
મને શું કે ખબર છે કે ચમડા આવી હતી.
હા
મેં કીધું હું તો જવરો છું બરફના ગોળા લેવા.
હા હા હા,
પછી એને મને કીધું કે ફોર્મ ભર્યું છે રાવતે ભાઈ, પણ મેં કીધું કે મેં કીધું અમારે ભર્યું છે કમે ભાઈ.
અરે અરે, તારે ભલા મને પેલું નામ દઈ દેવાય મારું, ફોર્મ ખેંચી લો પાછું.
હવે તો હવે મને ખબર નહીં, પણ ઈરિયા જ્યાં છે હમણાં હું હમણાં આવ્યો છું. હવે એની પાર્ટી હું જવા માંગતો નહીં.
ઓહો, તે તો બડા થાળીમાં આવ્યો લાડવો મારો લીધો રો કે.
તાર શું છે ને હું શું કહું, હવે ઈરિયા જ્યાં છે ને કંઈક પ્લાન બનાવશે. ઇન્ડિયા જબર સપોર્ટ કરેલા છે કમાજી પછી રાવતાજીને.
એવું છે એમ ને?
હોય
તો નહીં ને મારે અહીંયા જવું જ પડશે.
ક્યાં કને
ધરતીના કાળા નાગની મુલાકાત લેવી જ પડે એમ થોડું ને ચાલે. ચમ પૂછીને ફોર્મ ભરાયો?
એ નહીં
વારો ચનો હતો હે?
ઈ રેવા દો, એના કન માણસો ઘણા છે.
માણસો માણસો ની આપણે કઈ ના જોવે.
હે
વારો આપણો હતો ને ફોર્મ ભરીને ઉભો છે.
હેડો
કર્યું લે આપણે લારી વળતી કરે.
જલ્દી, હેડો જલ્દી, ગાડી વળતી કરું હું. બેહી જાઓ, બેહી જાઓ.
ભલે હું ગોળીઓ ગળીને જીવતો પણ આ વખત તો સરપંચ પણ કર્યા વગર રહેવાનું નથી.
હવે ઓછો બોલ હે ને.
જાઓ જાય હોટ ના મેલું હોટ. ધક્કો માર ને.
આ દાયરા કમાજી
તમને આઈડિયા તો
બસ તમા કને જ આવતા હતા અમે તો.
શું કામ પડ્યું? સરપંચ બન્યા નહીં કામ હાટું થોડ્યા આયા છે. શું કામ પડ્યું તો?
ખાલી કીધું આટો મારતા હોય ચમચમ છે તમારી પાલટી.
ના ના બરોબર, અમારે તો સારું. તમે કયા પક્ષમાં છો?
રાવતાજીના પક્ષમાં છે અમે તો.
વિરોધી પક્ષ.
હા મહિલા તું ઓલું કહેતો હતી જ ને, આરે બે છે એમ ને.
હવે આ બે નમૂના
આય રહી પણ પોતે આય રહી.
આ સરપંચ બને. હવે આને કોણ હટાલે?
કેમ કોણ આલે એટલે
રાવતો જીતશે.
કોઈ ના લે કોઈ.
સમજાયો સમજાય.
એ થોડું મર્યાદાથી બોલ. હવે અમારા ગામનો ડોહો છે.
અમારો રાવતો જીતશે. આને સમજે, અમારો રાવતો જીતશે.
જીતેગા રાવતોજી જીતેગા.
હવે તો ગોળી મરમરી છે એમ.
અલા આને હવે કોઈ ખબર નહીં ને, આ બંકો માતાનો લાકડી ભમાયા વગર નહીં રહ્યો.
તમે હવે રાતા રાતા હેડો, અત્યારે મગજ બગડી ગયો. જો
એ
સોળ પરી, સોળ પરી લાકડી, સોળ પરી.
ધક્કો માર, ધક્કો માર, તું ધક્કો માર. જાવા જવાય.
તમારા રાવતાજી કન જરા હે હિંમત હોય તો આવી જાઓ, આજ લડવાનું છે.
તને હજી હારું કોઈ રેવા દે.
ચલો.
હા એ તો જોવો વળતી કર જવા જાય.
કોઈ નહીં આલે તને.
ઉઠવાની હિંમત નહીં પણ સરપંચમાં ઉભા છે. જો જો અહીં પોતે
અરે
અલા ગામ વાળો, એ ગામ વાળો, તમને બીજી વાતની ખબર છે કે નહીં?
હા ના
આ કમોથી તો ગોળીઓ ગળી દીવેરા છે ને પાછા સરપંચમાં ફોર્મ ભરાયો.
હા ડાયલોગ થઈ જાય ગોળી વાળો.
એ વાત તો હું તો કોઈ રહેવા જો તમે ઈમાનદારીથી ફોર્મ પાછું ખેંચી લો સારું છે.
હા કમા, તારે પૈસા કેટલા જોવે ફોર્મ પાછો ખેંચવાના?
હા મારે પૈસાનો ટોટો જ નથી એલા મહિલા. હે પૈસા તારા જેટલા જોવે ફોર્મ પાછું ખેંચવાનો.
પૈસા મારે પૈસા નહીં જોતા, મારે તો આ ગામમાં સરપંચ બનવાનું છે.
સરપંચ તો અમારે બનવાનું છે કે અમથા નથી ઉભા રહ્યા હોય.
એટલે ગામ વાળો આ કેટલા દાડા કાઢશે સરપંચમાં?
હવ હવે મને લાગતું નથી બે દાડા કાઢે
મને તો એવું લાગે કે આ સોટણી મન સોટણી મહિનો થાય કઈ ના નહીં.
તો તો જબરદસ્તી જોડી કામ.
હે વગર કીધે બેસી જાઓ, વાંધો નહીં.
વાંધો તો મને તો કઈ નહીં, પણ તું ફોર્મ પાછું ક્યાં લે?
ફોર્મ પાછું નહીં ખેંચાય, ફોર્મ વાળી વાત રહેવા જો. તમે પણ પાછું ખેંચી લ્યો ને, તમને ખબર તો હતી આ વખતે મારું ઉભું રહેવાનું છે.
એટલે કમા, મારે કોઈ કઈ તને ફોર્મ પાછું ખેંચાવું નહીં, પણ મને કેવું છે કે તારે ખોટો ખર્ચો ના થાય એમ.
હા, ખારસાથી હું પાછો પડતો જ નથી, એ તો વાત રહેવા જો.
હા, તો બરાબર, તો તમે તાર રાજ ફોર્મ, કારણ કે આપણે તો પડ્યા પડ્યા જીતવાના.
તારે અનામતમાં ઉભો રહે કે મારા હમ ચમ વિરુદ્ધમાં ઉભો રહે છે એમ કોઈ ધાર હોય તાર.
વિરોધમાં તો મેં પેલું ફોર્મ ભરાયું છે, તેમ ભર્યો છે.
હા ના, હું પેલો ફોર્મ ભરાઈને આવ્યો હતો તો ગામમાં કોઈ ફોર્મ નતું ભરાયું.
હા, ના, એ તમને નથી ખબર. એટલે ગામ વાળો આપણે પેલું ફોર્મ ભરાયું હતું કે નહીં?
હવ પેલો 10 દાડા પેલો.
પેલો અમે
સૌની પેલો અમે ભરાઈ રાવતા બા.
હવે આર્યા તો બે કુરા વગાડે અહીંયા મને આઈને કહેતા હતા અમારે કમાદીને હોટ આલું રાવતાદીને આલું નહીં, ના આઈને ફરી ગયા.
અલ્યા આપણો તમે
આ તો અમારે પેક છે, તેમાં ફોર્મ ભરાયું.
ના હોય એ બધી વાતો તો
આ જો ફોર્મ ના કાગળિયા પડ્યા જો.
અને તું આટલું બધું ખેંચેરો છે કમાદી હમું, તો તને કમોથી ફોર્મ ભરાવા જાય ત્યારે પૂછ્યું તું એમ? તો બરાબર
ના ના હેટીમ થડ્યો ભયો.
હવે અમન તો પૂછ્યું તું, તમે આઈને પૂછ્યું તું.
છે ને.
અમે હો વાત ને એક વાત.
અમન તો એને કીધું તાર ભરાયું છે કે રાવતાબા તમે ફોર્મ ભરાવો.
હા ભાઈ, હા ભાઈ, મારી વાત સાંભળો. અમે ફોર્મ જયારે મેં ભરાયું ને તાર ગામમાં કોઈ મારા ભેળો કોઈ નતો, કોઈ ફોર્મ ભરવાય નતું આવ્યું.
હા, આ હવે પગે ઠેરતો નહીં, આ તમારો પગે ઠેરતો નહીં.
અને ઘરે તમે સાનું છે ફોર્મ ભરાયું. પગ ના ઠેરે મારા ગામનું સારું કરું તો તમારી કોઈ અમારે ગ્રાન્ટ નથી ખાવી.
અને આ શું સારું કરશે ગામમાં?
હવે ઘણું નહીં થતું હોય રાતો બા.
ઘણું થાય છે હવે.
ખોટો પડે. તમે મારી વાત સાંભળો, આપણે લાકડી પલાળવી નથી, વાતને સમજી તો આવડે ને ફોર્મ પાછું ખેંચી લ્યો.
એટલે કમા તમે લાકડી પલાળવાનું છે ને કોઈ હરાયા પાછા?
એ રાવતા બા,
એ ભાઈ,
અમે કઈ બંગડીઓ નથી કરી પાછી.
રાવતા બા ઉભો રે,
એ ભાઈ, વઢવાની વાત નથી આમાં.
ના, એટલે લાકડી પલાળવાનું ક્યાં કીધું?
વટવાય નહીં આમાં. જો હું તમને સમજાવું, આ શું કીધું કે ડોહો ચીટલા જણા ટકશે, બરોબર?
હા,
ડોહો ગોળીઓ કઈ ટકશે પણ સરપંચ પણ કરશે.
એટલે ગોળીઓ પાછા ગ્રાન્ટમાં દવા કરાવવાની એમ ને?
હા, ગામનું સારું કરશે, તમારી જેમ નહીં.
ગામનું તો સારું નહીં જ કરવાનું. દવા કરાવશે, ગામનું સારું કરશે, પેલું એનું સારું કરે બસ.
ગામનું સારું કરશે,
ગામનો ખોટો કરો હારો કરે, તમારે ક્યાં ભાઈ ખોટી પંચાયત છે?
ગામ મારું છે ને ભેગું તમારું દેવું.
અમે ગામના જ છે ભાઈ.
હા, તો પછી એમ વાત ને વિચારવું તો પડે ને અમારે.
તો
તમારી જેમ.
તું હાથ નહીં.
પછી આવતા રહે તો બીજું શું? હે હે ભાઈ, એ ભાઈ, તો પણ આવતા રહે તો આપણે ખબર કોણ જીતે કોણ હારે.
તો પછી મોરે મોરો હાલ્યા આવો તો બીજું શું?
હા, તો આવો રા મોરે મોરે એડો ખબર પડશે ખળે.
ઓ સાકરથી કેટલી ગરમ.
આને સમજાઈ દો યાર, ભમાય પાહો.
તાર શું?
વાંધો નહીં, તો આપણે છેલ્લે ખબર પડી રહેશે. આપણે ગાડી વળતી કરે
હા, તો અને હું શું કહું છું, હજુ કદાચ કોઈ લાલચ આવે ને તો પૈસા લઈને ફોર્મ પાછું કહેતો હોય ને તો ફોન કરી દે. રેડી?
ફોર્મ પાછું નહીં ખેંચ. મોજો કહો, થોડા ઘણા હાથે ઘરે પકડે છે, કોઈને ખબર ના પડે.
હા,
ફોર્મ તું તાર હું ખેંચી લઈશ.
રેડી આવી જાય તાર પછી રેડી.
ફોર્મ પાછું હું ના ખેંચું પાછું, એ તો ખરે ખબર પડે.
એટલે હું શું કહું છું, તારે કઈ પૈસા પૈસા જોતા હોય ને તો વોટ આપણે મારા આમાં ફરી દેવાનો
કદી નહીં દગો હું કોઈ કરતો જ નહીં.
એમ. રેડી
એ
આ મારા બેટા ખસર પુસર શું કર્યું કઈ ખબર ના પડી મને.
તો આપણે ફોન કર દે.
બે ભેગા તો થયા છે નોરિયો ને હાથ, ખબર નહીં શું ખસર પુસર બોલે. હેડે હેડે.
મહિલા, ઓ આપણે બમ પાછું ખેંચવાનું થતું જ નથી.
હા, એમને ના ખેંચે, ના ફોર્મ બોમ નહીં ખેંચવાનું, ખબર છે.
હે,
કમા, એ કમા, ફોન કર દે મને ફોન.
મોડો ફોન કરું, મોરે મોરે તો થઈ જાય હોય. હે, અને તારા માણસ કહી દે મારા વાહમાં ના આવે.
મોરે મોરો થઈ જાય. રેડી.
નકે ટાટિયા ભાજી જા.
એટલે હું તો બોલ ને
એ જવા દે.
હે, હું શું કહું, કમોદી માની ગયા
હા, માની ગયા. મને તો ખબર હતી.
એમ. આ થોડા પૈસા આલે એટલે માની જાય.
કેટલા કીધા? કેટલા માજ્યા?
એ તો કે થોડા કોતાડ દો
વે થઈ ગયા તો બસ વાત હોય પડી છે ને તાર ભલા માણસ રીતલ પડ્યા હવે તો.
વે થઈ. આપણે આવલ જ પડ્યા હતા અને આપણે જીતી તા ને એટલે પછી આપણે તમને બે નીચે બાલી અને પેલા તમારે વાપરવા દોતા એટલે લઈ જાતો.
હા, બરાબર. Ready ready.
એટલે જોતા થોડા ઘણા લઈ જતા, કઈ વાંધો
હા,
તો ગામમાં ફરી આવ હવે
નહીં.
હવે ગામમાં હવે કી આવો કે આપણે રાવતો ફાઇનલ છે.
કે ટેટો ફોડું.
હલી જાશે બજાર જારે આ બંકો આવશે, થોડી ગરમી વધી જાશે.